જમીન રીસર્વેની કેટલી અરજી આવી તે બાબતે વિમલ ચુડાસમાનું નિવેદન સામે આવ્યું છે.
તરીમાં વિધાનસભામાં મારો પ્રશ્ન નંબર એક હતો કે એકત્રીસ એક બે હજાર પચીસની સ્થિતિએ ગીર સોમનાથ જિલ્લામાં જે તાલુકા આવેલા છે, જે ખેડૂતો દ્વારા સર્વે કરવા માટેની જે સર્વે કરવા માટેની જે અરજીઓ આપેલી છે એ કેટલી અરજી આપેલી છે અને એમાં કેટલી અરજીઓનો નિકાલ કરવામાં આવ્યો છે. ત્યારે મને જવાબ દેવામાં આવ્યો કે ઉના તાલુકામાં એકસો ચોર્યાસી અરજી આવેલી છે, કોડીનારમાં સુડતાલીસ, પાટણ વેરાવળમાં ચૌદ, સૂત્રાપાડામાં એકસો પાંચ, ગીરગઢડામાં ઝીરો, તાલાળામાં ઝીરો, વેરાવળ શહેરમાં ઝીરો. અને એમાં જવાબ એવો આપ્યો છે, જ્યારે એકસો ને ચોર્યાસી અરજી હોય તો નિકાલ ઉના તાલુકામાં એકસો ચોર્યાસી બતાવે છે, તો નિકાલ ઉના તાલુકામાં નવસો ને ચાર બતાવે છે. તો અરજી જ એકસો ચોર્યાસી આવી હોય તો નિકાલ નવસો ને ચારનો કેવી રીતે થઈ શકે જવાબમાં? ત્યારે કોડીનારમાં સુડતાલીસ અરજી આવેલી એવી બતાવેલી છે અને નિકાલ બસો ને અગિયાર અરજીઓનો બતાવે છે. ત્યારે પાટણ વેરાવળમાં ચૌદ અરજી બતાવે છે, ત્યારે પાટણ વેરાવળમાં નિકાલ એકસો એકત્રીસ અરજીનો બતાવે છે. સૂત્રાપાડા તાલુકામાં એકસો પાંચ અરજી બતાવે છે અને છસો અને ચોર્યાસી સૂત્રાપાડામાં અરજી નિકાલનો આમાં જે મને જવાબ આપ્યો છે એમાં બતાવે છે. ત્યારે અરજી જેટલી આવી છે તો નિકાલ એટલી બાકીની અરજીઓ ક્યાંથી આવી છે? ત્યારે મેં ત્યાં મંત્રીશ્રીને એ પણ પૂછેલું કે બાકીની જે અરજીઓ છે એનો નિકાલ કેટલા સમયમાં કરવામાં આવશે? ત્યારે મંત્રી દ્વારા ગોળ ગોળ જવાબ દેવામાં આવ્યો. મેં એ પણ પૂછ્યું, એમાં જવાબમાં એવું લખવામાં આવ્યું કે એનો માઇક્રો પ્લાનિંગ કરીને અને એનો નિકાલ કરવામાં આવશે. તો આ કંઈ કંઈ યુદ્ધમાં તો કંઈ જવાનું નથી કે આના માટે એનો માઇક્રો પ્લાનિંગ કરવામાં આવે અને એ અરજી નિકાલ માટે થઈ અને એનો રસ્તો કરીને તાત્કાલિક નિવારણ દેવામાં આવે. અને એ પણ પૂછવામાં કેટલા સમયમાં કરવામાં આવે, ત્યારે આવો રાઇટિંગમાં ગોળ ગોળ જવાબ આપ્યો આપવામાં આવે છે કે માઇક્રો પ્લાનિંગ કરીને દેવામાં આવે છે. આ કંઈ આપણે યુદ્ધ તો કરવા નથી જવાનું કે માઇક્રો પ્લાનિંગ. ત્યારે આજે આ આ પરિસ્થિતિ છે. ત્યારે મેં એ પણ પૂછ્યું કે જે ખેડૂતોને અરજી જે બાકી છે ફરી રીસર્વે કરવા માગે છે તો ખેડૂતોને હાજરીમાં તમે સર્વે કરવા માંગો છો કે નહીં? તો એમાં પણ કોઈ જવાબ નહીં. એટલે ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યા છે. સરકાર વાત કરે છે પણ કામગીરી કોઈ ખેડૂતોની કરવા નથી માંગતી. આજે ખેડૂતોના જે સર્વે કરવામાં આવ્યા છે એના કારણે આજે ઘણી બધી કોઈની જમીન ભાઈઓ ભાઈઓની જમીનો એકબીજામાં આવી ગઈ છે ને એના કારણે આજે ખેડૂતો અને ભાઈઓ ભાઈઓને પણ ઝઘડા થયા છે. ત્યારે આ આ તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે અને એને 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 એની યોગ્ય જમીન છે એ ખેડૂતોને મળે.